હા, આમ હાથ આટલે ઊંચો જાય જો.
ગયા
બની જાય છે.
મમ્મી
બસ બસ.
મમ્મી અગરબત્તી લાવે લે,
આ હારી લાય છે લાય માતાએ પહોંચી જોઈએ આપણે પહોંચે હવા.
પચાસ રૂપિયાની, બસો રૂપિયાનું કામ કર્યું લે, આ સો રૂપિયા તો તાર પાકેટમાં મૂકજો તાર.
હે
હા, બસોનું કામ કર્યું ને જો પચાસ રૂપિયાની અગરબત્તી પતી ગઈ છે ને.
પેલા
હમ તાર તો પતી ગઈ હતી ને, હે ને? એટલે મને ખબર હતી કે મમ્મીએ છે ને હવામાં નહીં હતી પણ માથું નહોતું ઓર્યું હોય, એટલે છે ને હું ધુબેલ લેતા.
હા હા
હા, એટલે આવે છે ને હું હાથ પગ ધો ને તો લગીને માથું ગોચ કરી નાખ, હું પછી ચોટલો ગોથાવું. હા, અને બીજું પૌવા લાવ્યો છે.
હા હા પૌવા લાવે છે.
હા, પૌવા અને ડુંગળી, ડુંગળી પૌવા આધાર બનાવી દઈએ.
ડુંગળી.
હા, કોપરેલ છે.
હા
હા કે
હા કોપરેલ.
કોપરેલ નાખીને અને મસ્ત માથું ઓરવી નાખો.
આ કોપરેલ સારું છે, બધા વારું કહી ગયા કે હરખા થાય.
હા, હું હાથ પગ ધોઈ નાખું અને તો લગીને તું પોચું પેલું નાખ અને પછી તને મસ્ત ચોટલો બંધાવું.
હા
હા મમ્મી, બહુ બહાર નીકળી ગયા.
હા, બહુ ન્યાહરા જો, લોચા લોચા ઉતરે તો કેટલા બધા જો બહુ ઉતરી જાય
એ તો મમ્મી છે ને આ ગરમી હોય ને માથામાં એટલે.
એટલે અને વાંચું કહી દો.
હા, ચમની વાગજો કઈ પાછી.
માથું હરવતી હતી ને પોતાને પોતાને આંગળીમાં પી ગઈ.
હમ પણ એવું બધું જાળવવાનું મમ્મી, એવું બહુ છે ને રગડ નહીં કરવાની.
નહીં બહુ
આપણે કઈ ગાડી નહીં જાય નહીં મૂકે ને.
નહીં મેલી ભાઈ
તો મિત્રો મમ્મી ગોચ કાઢે ને તો લગીને હું ચા મૂકી દઉં. મમ્મી ચા મૂકી દઉં. હા
ગુજને હરી કે
હા, તો ચાલો મિત્રો આપણે મસ્ત મજાની ઉકારી ચા મૂકીએ આદુ નાખીને. જો મિત્રો આપણે ઘેર આદુ છાણવાનું ના હોય ને તો દેશી જુગાડ વાપરવાનો. હું આ ખલ છે ને મરચું વાટવાનો હોય ને એને ઊંધું રાખીને કચરી નાખવાનું.
આપણે ઘેરથી આવી નહીં.
છાણી લાવી છે એટલી મમ્મી. હા, છાણી લાવી છે.
બે ત્રણ વર્ષની છે.
હા, જો મિત્રો આવું આદુ કચરાઈ જાય ને પછી કેમ કે મને ખબર હોય કે હું ના હોય ને એટલે તું ચા ના મૂકું, નથી મૂકી.
હું ના મેલું
હમ
તો મને કેમ પીવાની ગમે.
હમ તો મસ્ત મૂકી આલું. હા
હા, મમ્મા છોકરાને બે જોડે જોડે પીએ. ડબ્બા ભરેલા હતા, ખાલી થઈ ગયા.
લે મમ્મી. હમ બીજા દાડી થઈ ગઈ.
સરસ સાદા વાળી મસ્ત ચા.
મમ્મી હું માથું વરી આલું ને પછી ચાના બે વાહન ધોઈને તો બેસ.
હા હા હમ હમ
હા પછી હા હું ડુંગળી પૌવા બનાવી દઉં અને પછી હા પછી ડુંગળી પૌવા બનાવી નહીં અને પછી દીવા અગરબત્તી કરીને પછી ખાઈએ.
હમ હમ હમ
હા તો તનો હાથ નહીં પગતો ને
આ હાથ આટલે શું ઊંચો જાય જો, એક જ હાથમાં ચોરી કરી.
બસ મસ્ત થઈ ગયું.
હે, સરસ થઈ ગઈ.
લેડા હું મારું કામ કરું.
પણ મારો છોકરો બહુ ચાલે બા.
લહણ, મરચું અને પછી સિંગદાણા. કમ્પ્લીટ જ છે સિંગદાણા, કચરી નાખવાના. તો મિત્રો હવે ચૂલો હરગાવીએ. જો મિત્રો આવી રીતે ચૂલો હરગાવવાનો. કઢાઈ, હવે તેલ, તેલ હવે નાખવાની રાઈ છે ને, સિંગદાણા, લહણિયું મરચું, મીઠું, મસાલો ને હળદર.
થોડુંક રેડવાનું પાણી, એટલે ડુંગળી ચડી જાય ને. થોડીક ડુંગળી ચડે ને તો લગીન થાળી ઢોકી દેવાની. આપણા આના પૌવા છે ને, જો પલ્લીને કેવા થઈ ગયા, છૂટા છૂટા થઈ ગયા ને. તો મિત્રો દસ મિનિટ થઈ ગઈ, મસ્ત આપણી ડુંગળી ચડી ગઈ. જો કેવી મસ્ત ડુંગળી ચડી ગઈ. હવે નાખી દેવાના પૌવા, પૌવા નાખી દેવાના. હવે છે ને કઢાઈ ઝાલીને તો મિત્રો ડુંગળી પૌવા તૈયાર.
મસ્ત બનાવે છે જો.
તો મિત્રો ફાઇનલી ડુંગળી પૌવા બની ગયા છે. ચાલો તમને બતાવું. જો છે ને જોરદાર બની ગયા ને.
બની જાય મસ્ત થયા,
મમ્મી કેવા થયા?
સરસ થયા છે. કીધું કીધું
ચાખી જો તું,
મસ્ત.
મસ્ત થયા ને. તો ચાલો મિત્રો હવે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય એટલે હું નહીં નાખું, નહીં ધોઈને દીવા અગરબત્તી કરીને પછી ખાઈએ હું મારા મમ્મી બેવ. તો મિત્રો વાગી ગયા સાત, સાડા ત્રણ વાગ્યાનું ચાલુ કરી દઉં ને મમ્મી?
હમ સાડા ત્રણ વાગ્યાની ના બધી ચીટી બે માં દીકરી ને.
સાડા ત્રણ વાગ્યાનું ચાલુ કરી હમ લે મમ્મી
બસ બસ, બહુ નહીં.
બસ આટલું જ.
હમ ન કરે. હા, બહુ કરી હતી તે.
એ તો ખવાય બહુ બહુ, એ તો શિયાળામાં ખાવું પડે મમ્મી.
હમ હમ
ખોરાક કરવાનો જ શિયાળામાં, ખબર પડી તને?
હમ
ખાવાનું હોય જ્યારે ખબર તને, શિયાળામાં જ ખાવાનું હોય અને તું ખાતી નહીં.
એમ તૈયાર. હમ હમ બપોરનું શાકને રોટલો શું કરે છે?
બપોરનું શાક ને રોટલો છે, ફુલેવર બટાકાનું શાક ને એક રોટલો.
હમ
મમ્મી ત્યાં ખાવા રોટલો
હા
નહીં ખાવ? લે ને થોડુંક શાક આલું, મેં નાખું
હમ હમ નહીં નહીં
બસ.
બે
અત્યારે
ભગવાન સરસ ખાવાની આપણને નહીં પડે.
મમ્મી રોટલો નહીં ખાવા?
ના ખાય,
ખાવા આમ શેકીને ખાવાના નહીં?
બગા દેવાના.
હા, ના ખાવે, બપોરનો હે. આમ તો ચાલે, તો શિયાળામાં ના બગડે નહીં. તો ચાલો મિત્રો જમવા.
ચાલો મિત્રો જમવા જમી લઈએ. હું મારા રાહુલ બે જમવા બેઠા છીએ. હમ
મમ્મી મસ્ત થયું નહીં?
હમ સરસ. તો મારો છોકરો પણ સારું બનાવીને ખવડાવે નહીં ભાઈ.
તો જો એક વાત કરું, જીવનમાં કરવાનું શું?
એટલે મારી ખુશીઓ બધી પૂરી કરે છે.
જીવનમાં કરવાનું શું? ખાઈ પીને લહેર જ કરવાની.
યાદ જ કરો.
ગમે તેટલા રૂપિયા બંગલા એ કરી એ કશા કામના ખરા?
એટલે
ખાઈ પીને લહેર જ કરવાની.
હમ
બરાબર ને મિત્રો?
હમ
મારી વાત ખોટી હોય તો
હા હા.
વિડીયોને કરીએ આપણે અહીંયા કરીએ એન્ડ. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.